talaja તાલુકાના પાવઠી ગામ નજીક બન્યો મારામારીનો બનાવ. પૈસાની લેતી દેતી મામલે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા બનાવ મારામારીનો બન્યો. મારામારીના બનાવમાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્ત વિપુલભાઈ ફાફાભાઈ ઢાપા નામના વ્યક્તિની સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પિત્તલપુરથી ટ્રેક્ટર લઈ જઈ રહ્યા હતા ત્યારે પાવઠી નજીક અચાનક 3થી 4 લોકોએ કર્યો હુમલો. રસ્તામાં રોકી તમામ ઇસમોએ બોલાચાલી બાદ મામલો મારામારી શરૂ કરી હતી. ઇજાગ્રસ્ત વિપુલભાઈને વધુ સારવારની જરૂર પડતા ભાવનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી. અમીન પાયક, GA news, Talaja.
વિપુલભાઈ.
હે?
વિપુલભાઈ.
આખું નામ?
આખું નામ વિપુલભાઈ ફાંફાભાઈ ઢાપા.
ગામ કયું?
પિથલપુર.
હા, શું બનાવ બન્યો છે?
હવે અમે નવું ટ્રેક્ટર દોરીને આવતા હતા ને, હવે માયાતા અમને હમા મળ્યા.
હમ.
મેં માયાતાનો ફોન લઈ લીધો અને કીધું પૈસા આપો, તો કે પૈસા નથી. તો ડ્રાઈવરને મેં મોબાઈલ આપી દીધો. ડ્રાઈવરને હું તું લેતો જા. તો ડ્રાઈવરને પાવઠી પકડી લીધો. પછી ડ્રાઈવરને હું તને મોબાઈલ આપી દે, આપણે પૈસા નથી જોતા. તો એ ડ્રાઈવરે મોબાઈલ આપી દીધો. માયા અમે ભાગી એમ તાલી ભાગતા કે તમે મારા મોબાઈલ લઈ લીધો, આમ છે તેમ છે. હવે મારવો પડે, પેલા મારવાનું ન હોય, અમે ચાલ તમને કંઈ કીધું એમ. તો એને ડ્રાઈવરને મારવા મળ્યા. ડ્રાઈવરને કીધું ભાગી જા, તો હું નીકળી જા. તો ડ્રાઈવર ભાગી ગયો. પછી હું રહ્યો તો એ મને આવીને બે ત્રણ જણા મારવા મળ્યા. એટલે મેં કીધું કે ભાઈ રાવલ તો મોબાઈલ આપી દો, અમે ક્યાં કંઈ કહે. તો એ આવીને મારવા મળ્યા. પછી રહેવાનું નહીં એટલે હું ભાગી ગયો. તો એને મારો હાથ ભાંગી નાખ્યો, પગ ભાંગી નાખ્યો, એક હાથ ભાંગી નાખ્યો ને વાહામાં ધોકા મારે અલગ.